જય જવાન, જય કિસાન. મારું નામ રાજેશ કોલડિયા, ખેડૂત કલ્યાણ સંગઠન મહુવા જેસર. તારીખ આઠ બે બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ અને દેવળિયા યાર્ડમાં ખેડૂત કલ્યાણ સંગઠનના આગેવાનો ખેડૂતોને મળશે અને તેની વેદના સાંભળશે.
તો મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠન જેસર અને મહુવા તાલુકાના અધ્યક્ષ એવા રાજેશભાઈ તેમજ ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ભરતસિંહ વાળા તેમજ તમામ ખેડૂત કલ્યાણ સંગઠન સાથે જોડાયેલા ખેડૂત આગેવાનો તેમજ અન્ય આગેવાનો આવતીકાલે એટલે કે આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે દેવળિયા મુકામે જ્યાં હરાજી થાય છે ડુંગળીની, ત્યાં બધા ઉપસ્થિત રહેવાના છે અને ખેડૂતોના પ્રશ્નો પણ સાંભળવાના છે. તો આવતીકાલે પણ ખેડૂત મિત્રો, તમે યાર્ડમાં પધારો અને ખેડૂત કલ્યાણ સંગઠનના તમામ આગેવાનો પધારવાના છે અને તમારા હિતમાં જ તે સરસ રીતે મિત્રો આયોજન કરેલું છે. તો આવતીકાલે આવવાનું ચૂકશો નહીં. જે કાંઈ સારા પરિણામ આવશે તો ખેડૂત મિત્રો, એ તમારા માટે જ તે ફાયદાકારક છે. તો ફરી વખત કહી દઉં કે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ દસ વાગ્યે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જે દેવળિયા હરાજી થાય છે ત્યાં પધારો. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ પણ ખેડૂત મિત્રો જણાવી દેજો અને વિડીયો બને એટલો શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.